નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે padma shri diwaliben bhilની પુણ્યતિથિ નિમિત્તે દિવાળીબેન ભીલના ગીતોને સ્ટેજ પરથી ફરી યાદ કરવાનો કાર્યક્રમ vanma bole jina mor યોજાયો હતો.
રાજ રે આવડીના પાણી ભરવા ગયા, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો. ઓ રાજ રે આવડીના પાણી ભરવા ગયા, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો.
gujarat rajya sangeet natak academyના સહયોગથી kankavati_group દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કલાકારો દ્વારા દિવાળીબેન ભીલના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા.
લવકારી જીવલડો જાડે, મને કેર કાંટો વાગ્યો, મને કેર કાંટો વાગ્યો. ઓ રાજ રે આવડીના પાણી ભરવા ગયા, મને કેર કાંટો વાગ્યો.
Bhavnagarના યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આમંત્રિતો અને કલા રસિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમ માણ્યો હતો.